ગુજરાત પોલીસની જાસૂસીકાંડમાં સંડોવાયેલા બે બુટલેગરોને ભરૂચ એલસીબીના બે કોન્સ્ટેબલ દ્વારા બે બુટલેગરો માટે ગુજરાત પોલીસની જાસૂસીકાંડમાં સંડોવાયેલા મધ્ય ગુજરાતના કુખ્યાત બુટલેગર વડોદરાના પરેશ ઉર્ફે ચકાને એક વર્ષ બાદ એસએમસીએ દમણના બારમાંથી દબોચી લીધો. આચાર સંહિતાનું જાહેરનામું બહાર પડતા જ ગુજરાત તથા આંતરરાજ્યોના વોન્ટેડ આરોપીઓ પકડવા માટે પોલીસ મહાનિર્દેશક વિકાસ સહાયની સ્ટેટ મોનિટરિંગ સેલની સૂચનાને આધારે નાસતા ફરતા આરોપીઓને પકડવા માટે ટીમ સક્રિય થઈ હતી. વર્ષ બે હજાર ત્રેવીસમાં ભરૂચ જિલ્લાની એલસીબી શાખાએ બે પોલીસ કર્મચારીઓ મયુર ખુમાણ અને અને અશોક સોલંકી દ્વારા સ્ટેટ મોનિટરિંગ સેલના પોલીસ અધિકારી કર્મચારીઓના ગેરકાયદેસર રીતે લોકેશનો લઈ દારૂની ગેરકાયદેસર લાઇન ચલાવનાર બુટલેગર પરેશ ઉર્ફે ચકો શનાભાઈ ચૌહાણ અને નયન ઉર્ફે બોબડો કાયસ્થને લોકેશન આપતા હતા. જેઓએ બંને બુટલેગરોને એસએમસીના અધિકારીઓ સહિત અન્યના બે હજાર આઠસો એકાણું વખત લોકેશન શેર કર્યા હતા. ભરૂચ બી ડિવિઝન પોલીસ મથકે એલસીબીના બંને કોન્સ્ટેબલો સાથે નામચીન બોબડો અને ચકા સામે આ ગંભીર કેસનો ગુનો દાખલ થયો હતો. ગુજરાત પોલીસ જાસૂસી કાંડમાં ભરૂચનો બુટલેગર ફેબ્રુઆરીમાં જ અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની પકડમાં આવતા ભરૂચ પોલીસે તેનો કબજો મેળવી રિમાન્ડ મેળવ્યા હતા. હાલ નયન બોબડો જેલમાં છે. બુટલેગરો માટે પોલીસ દ્વારા જ પોલીસના લોકેશન શેર કરવાના ગંભીર ગુનામાં છેલ્લા એક વર્ષથી વોન્ટેડ વડોદરાના પરેશ ઉર્ફે ચકાને દમણના મયુર બિયર બારમાંથી શુક્રવારે મધરાત્રે સ્ટેટ મોનિટરિંગ સેલે ઝડપી લીધો હતો. બુટલેગર પરેશ ઉર્ફે ચકા વિરુદ્ધ ગુજરાત રાજ્યમાં પ્રોહિબિશન ધારા હેઠળ સત્યાવીસથી વધુ ગુનાઓ નોંધાયેલ છે, જે પૈકી છ ગુનાઓમાં તે છેલ્લા બે વર્ષથી નાસતો ફરતો હતો. વધુમાં લોકસભા ચૂંટણીનું જાહેરનામું બહાર પડ્યાના ચૌદ દિવસમાં એસએમસીએ ગુજરાત રાજ્ય તથા રાજ્ય બહારના ચોવીસ નાસતા ફરતા આરોપીઓને હસ્તગત કરી લીધા.
આજથી આશરે એક વર્ષ અગાઉ ભરૂચ જિલ્લા પોલીસની એલસીબી શાખામાં ફરજ બજાવતા બે પોલીસ કર્મચારીઓ, એક અશોક સોલંકી અને બીજા મયુર ખુમાણ, એ રીતેના બે પોલીસ કર્મચારીઓએ વિદેશી દારૂની હેરાફેરી કરતા બે બુટલેગરો, એક ભરૂચનો છે નયન ઉર્ફે બોબડો અને વડોદરાનો છે પરેશ ઉર્ફે ચકો, એ બે બુટલેગરોના મેળાપીપણામાં આ બે બુટલેગરોની દારૂની પ્રવૃત્તિ સરળતાપૂર્વક ચાલે એવા હેતુસર એ બે પોલીસ કર્મચારીઓએ પોતાના લાભ માટે આ બે આરોપીઓ સાથે મળીને એ બે આરોપીઓ ઉપર રેડ કરવાવાળી ગુજરાત સ્ટેટ મોનિટરિંગ સેલના જુદા જુદા અધિકારીઓના મોબાઈલ લોકેશનો મેળવેલા અને આ બે બુટલેગરોને આપેલા. એ અનુસંધાનમાં ભરૂચ શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં આ બે પોલીસ કર્મચારી અને આ બે પ્રોહિબિશનના વિદેશી દારૂના બુટલેગર્સના વિરુદ્ધમાં એ રીતેના ચાર આરોપીઓના વિરુદ્ધમાં ગુનો દાખલ થયેલો. એમાં સૌપ્રથમ બે પોલીસ કર્મચારીઓની અટકાયત કરવામાં આવેલી અને કાયદેસર કાર્યવાહી કરવામાં આવેલી. ત્યારબાદ આ ત્રીજો આરોપી નયન ઉર્ફે બોબડો પોતાની ધરપકડ ટાળવા નાસ્તો ફરતો હતો. બે બે મહિના અગાઉ એની પણ ધરપકડ કરીને એને નામદાર કોર્ટમાં મોકલી આપતા હાલ જ્યુડિશિયલ કસ્ટડીમાં છે. જ્યારે પરેશ ઉર્ફે ચકો, જે વડોદરાનો છે, એ પોતાની ધરપકડ ટાળવા સારું હમણાં સુધી નાસ્તો ફરતો હતો, તો ગુજરાતની સ્ટેટ મોનિટરિંગ સેલના અધિકારીઓએ બાતમી મેળવીને ગઈકાલે એની ધરપકડ કરીને ગુનાના કામે અમને કબજો સંભાળવા માટે જાણ કરતા અત્રેની પોલીસની ટીમને ગાંધીનગર ખાતે મોકલી આરોપી પરેશ ઉર્ફે ચકાની ગુનાના કામે ગઈકાલે ધરપકડ કરવામાં આવેલી. જુદા જુદા મુદ્દાઓ બાબતે ઊંડાણપૂર્વક તપાસ કરવાની હોય, આજે આ આરોપીને નામદાર કોર્ટમાં રજૂ કરીને એના રિમાન્ડ માટેની અરજી તૈયાર કરી નામદાર કોર્ટમાં રજૂઆત કરીને એના રિમાન્ડની માગણી કરતા નામદાર કોર્ટ દ્વારા આરોપીના દિન નવના, એટલે કે નવ એપ્રિલ સુધીના રિમાન્ડ મંજૂર કર્યા છે અને આરોપીને રિમાન્ડ હેઠળ પોલીસ કસ્ટડીમાં લઈને દરેક મુદ્દાઓ અનુસંધાનમાં તપાસ હાથ ધરવામાં આવેલી છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.